Surat શહેરમાં ચોમાસા દરમિયાન પડી રહેલા ખાડાઓને લઈને surat કોંગ્રેસ દ્વારા કરંજ વિસ્તારમાં પડેલા ખાડામાં કમળનું રોપણ કરાયું. સુરતમાં ચોમાસા દરમિયાન અનેક જગ્યાએ રસ્તા બેસી જવાની સાથે ખાડાઓ પડ્યા છે, ત્યારે surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા સહિતનાઓએ કરંજ વિસ્તારમાં આવેલા લાભેશ્વર ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારને ઉજાગર કરતા ખાડામાં ભાજપના ચિહ્ન એવા કમળનું રોપણ કરી તાત્કાલિક ધોરણે ખાડાનું પૂરણ થાય તેવો સંદેશો શાસકોને આપ્યો હતો.
મારું નામ દિનેશભાઈ સાવલિયા, કાર્યકારી પ્રમુખ, surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. અત્યારે ચોમાસાની સિઝન છે અને surat મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી જે કરવાની હોય ચોમાસા પહેલા એ નથી થઈ. એના કારણે જે રોડ રસ્તા સમગ્ર surat શહેરની અંદર જે તૂટી ગયા છે, એના એવા જ અહીંયા લાભેશ્વર ચોક જે કહેવાય છે કે જ્યાં સતત ટ્રાફિકથી આ ભરેલો વિસ્તાર હોય છે, સતત લોકોની આવન જાવન હોય છે. આપણે જોઈ રહ્યા છે કે ખૂબ મોટી સંખ્યામાં આ રસ્તા ઉપર ખાડા પડી ગયા છે, ચોમાસાનું પાણી ભરાય છે, લોકોને હાલાકી પડી રહી છે, લોકોને તકલીફ પડી રહી છે. તો અમે ભારતીય જનતા પાર્ટીનું ચિહ્ન જે કમળ છે, એ કમળ એ ખાડાની અંદર મૂકી અને આ તંત્ર અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જાગે અને આ જે લોકોને જે તકલીફ પડી રહી છે, લોકોને જે હાલાકી પડી રહી છે એમાંથી મુક્તિ મળે એના માટેનો અહીંયા લાભેશ્વર ચોક ખાતે આ કાર્યક્રમ કરવામાં આવ્યો.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, surat. આજરોજ લાભેશ્વર ચોક ખાતે કોંગ્રેસ surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડામાં કમળ ઉગાડવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. કારણ કે આજે રાવણ જેવા ત્રાસદાયી ખાડા પડી ગયેલા છે, પરંતુ આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભરપૂર જે આ સરકાર છે એનો કોઈ ઉકેલ નથી લાવતી. એટલે આ ખાડાની અંદર જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું ચિહ્ન જે કમળ છે એને આ રાવણ રૂપી ખાડાની અંદર ઉગાડી અને આજરોજ આ શાસકો સુધી એક સંદેશ આપવાનો પ્રયત્ન કરેલો કે લોકોને જે આજે અગવડતા પડી રહી છે, જે ત્રાસ પડી રહ્યો છે, જે ખાડાઓ છે, કે અહીંથી જો રિક્ષા પસાર થતી હોય અને એની અંદર જો કોઈ ગર્ભવતી સ્ત્રી હોય તો એની ડિલિવરી જો રિક્ષામાં થઈ જાય એવા મસ્ત મોટા ખાડા પડેલા છે. પણ આ જાડી ચામડીના શાસકોના પેટનું પાણી પણ નથી હલતું, એટલે એના પેટનું પાણી હલે અને આ લોકોની સુવિધા આપે એટલે જે લોકોને ત્રાસ પડે છે એમાંથી છુટકારો મળે એ માટેનો આજનો અમારો કાર્યક્રમ હતો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.